માં શું જે તે સમય મને પ્રોપર ટાઈમ યાદ નથી ઈ છે ને એમઆરઆઈ ની પ્રિન્ટ પોતે ડોક્ટર છે અને કઈક વીકનેસ લાગી ગઈ એટલે એમઆરઆઈ કરીને મારી સાથે પાસે આવેલા હોસ્પિટલમાં અને એમાં જે વીકનેસ હતી એને એકોર્ડિંગ અમે એડમિટ કરેલા હતા એને દોઢ બે દિવસ બરાબર અને મારું બિલ આઠ થી દસ હજાર નું છે કોઈ તમને પ્રૂફ મળે બતાવો મારું બિલ છે જ નહીં નથી વધારે આ સત્ય છે આ ખોટે ખોટો મને ઘસવામાં આવે છે ઘસેડવામાં આવે છે નહીં નહીં તમે લઈ આવો હોય તો બતાવો ગેરંટી આપું ના હોય કોઈ મારું છે જ નહીં બિલ મને બિલ તો જોયેમ્પર બિલ એ છે અરે એમાં છો છોકને તમારી મારી પાસે કોઈ દર્દી આવે છે તમે આવો તમે કહો કે મને પ્રોબ્લેમ છે એ ઓલરેડી એમાં કરીને આવ્યો એટલે મેં બીજા બ્લડ રિપોર્ટ કર્યા અને એને રાખ્યા અને સારું થઈ ગયું દોઢ ધીમા અમે ડિસ્ચાર્જ આપી દીધા લઈ આવો મને બિલ બતાવ હું નથી મારી હોસ્પિટલ પચાસ હજાર રૂપિયા નું કોઈ બિલ નથી બન્યું બતાવો તો ખબર પડે ને પોલીસે ઈ પોતે કરાવી વાત અને સહયોગ માંથી કરીને આપણે એમ આર આઈ તો આ કોઈ લઈ આવે

સમય કે પાંચ કે છ વર્ષ થયા છે એની વાત કરું એટલે ઈ છે ને અમારે ગાંધી ગામ એસોસિએશન છે એના મેમ્બર છે એટલે એ મને બતાવવા આવે પણ ડોક્ટર હોય એને કઈ પ્રોબ્લેમ હોય તો એ બતાવવા આવતા હોય

સ્ટોકમાં બ્લડ રિપોર્ટમાં કઈ ચેન્જીસ ન હતો સમજાવો એને હેલ્થ ઇન્સ્યોરન્સ હતો એટલે આઠ કે દસ હજાર નો થયો એટલે એ ફાઇલ મૂકી હેલ્થમાં એટલે આ ફ્રોડ નીકળું એટલે એ કહે કે ભાઈ ત્યાં ખોટું હોય

તો નથી છે છે એટલે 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 વ્યક્તિ ચાલી શકે એમાં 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 શું શું હતી ચેન્જીસ એવું બતાવ્યું પ્રોપર મને યાદ બરાબર એને બીજે આપેલું અને એનું એનું સાત પાંચ સાત હજાર મને યાદ નથી ખાય બરાબર ઈ બિલ આપ્યું હવે આ જે બાવીસ લાખ નો છે પણ એમાં હું કઈ છે જોવું પડે એટલે બિલ બુક જોવી પડે બાકી તમે મારી પાસે લઈ આવો બાવીસ લાખ નું જે કઈ હોય નથી ભગવાન એવું નથી તમે ફરિયાદ રાતના દાખલ મારા બિલ લઈ આવો હું નથી કઈ ના પાડતો